ગઈકાલે મારી આંગણવાડી ના બાળક પ્રિન્સિપાલ દ્વારા અત્યારે સાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી નથી પાણી પીતું એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું આંગણવાડી ખાલી કરો આંગણવાડી ખાલી કરો બસ એની એક જ છે કે અમારે ક્લાસ ઘટે છે આંગણવાડી અમને ખાલી કરાવી આ બે આંગણવાડી ક્લાસ બે હજાર ને બારમાં અમને સોફાયેલા છે આ આંગણવાડીના રૂમ છે ત્યારે તો જરૂર નથી ક્લાસ ઘટે છે એમાં આવતા જ ક્લાસ ઘટવા મળ્યા શૌચાલયમાં બાળકોને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે તમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી તમારા બાથરૂમ બાળકોને જવું હોય તો તમે તમારી સગવડ જાતે કરો અમારા બાળકોને સાચો ને પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડુંક હેરાન ગતિ કરે છે એ થોડુંક સાચો ઉકેલ લઈ આવી દ્યો

રાજકોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર બાણુ માં એક શાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે એટલે ક્યાંક ને ક્યાંક જે શાળા નંબર બાણુ ના principal ધર્મિષ્ઠા બેન છે તેમને એમ કે પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકા રજૂઆત કરી છે આંગણવાડી ની અંદર ચાલીસ થી પચાસ નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે એટલે નાના ભૂલકાઓને ને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બેનો પ્રિન્સિપાલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો આ તમારો કોઈના બાપનો હે અમારે સાફ કરવાનો એમ કે પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડી ની અંદર જઈ અને રાડા પાડે છે વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે ગઈકાલે એવી વાત થઈ કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું થી આવતા સમયે એક છોડ ભૂલ કર્યું હતું એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડી માં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલ ની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડા રાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફરાકો ઝીકી દીધો એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો

આંગણવાડી બહેનો અને principal વચ્ચે કોઈ મતભેદ કે મતભેદ હોઈ શકે એમાં નાના ભૂલકાઓ તમે ગુસ્સે થાવ એને માર મારો એ કેટલું વ્યાજબી અમારી એક જ માંગ છે કે આમાં મહાનગર પાલિકા ના શાસન અધિકારી ના અમે માંગ કરવાના છે કે આમાં તપાસ કમિટી નું ગઠન કરવામાં આવે બાળ નિષ્ણાંત અધિકારીની નિમણૂક કરી નાના બાળકો નું કાઉન્સેલિંગ કરી નિવેદન લેવામાં આવે આશા વર્કર બહેનો નિવેદન લેવામાં આવે વાલીઓ વિદ્યાર્થીના વિદ્યાર્થી વાલીઓ નું નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈ અને જે પ્રિન્સિપાલ જવાબદાર છે અને તાત્કાલિક અસરથી બે દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે આ અમારી માંગ નહીં સ્વીકારાય તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્રમાં માં ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે